તો દાહોદમાં મહાકાલ ઠાકોર ગ્રુપ આયોજિત Navratri મહોત્સવ પ્રસંગમાં આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ભરચક જોવા મળ્યા હતા. હનુમાન બજાર વિસ્તાર આ વર્ષે પચાસ વર્ષ ઉજવી રહ્યું છે. નવરાત્રિમાં દાહોદ પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી રહી છે. દરેક ગરબા ગ્રાઉન્ડ તથા શેરી ગરબામાં પોલીસ મિત્રો તેમજ મહિલા પોલીસ એટલે કે she team ખડે પગે હાજર રહી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે.
નવરાત્રિના પાવન પર્વની અંદર અલગ અલગ જગ્યાએ ગરબાનું આયોજન થયેલું છે. ગરબા મહોત્સવ ચાલી રહ્યો છે. એમાં વિશાળ સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે. લોકોને અગવડતા ના પડે, કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ના સર્જાય, ટ્રાફિકનું પ્રોપર સંચાલન થાય, લોકોની સેફટી, બહેનો દીકરીની સુરક્ષા જળવાય તે માટે તમામ જગ્યાએ પૂરતી સંખ્યામાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને પોલીસની ગાડીઓ સતત પેટ્રોલિંગમાં ફરી રહી છે અને શાંતિપૂર્ણ લોકો મનાવી શકે તે માટે પોલીસ પૂરતા પ્રયત્નો કરી રહેલ છે.
જે પૂર્વજોએ, વડીલોએ એ જાળવણી માટે અમે આજે વિશેષ આનંદના ગરબા માટલી લઈને બહેનોએ જે ગરબા કર્યા એ વિશેષ અમે આજે અહીંયા મહાકાલ ઠાકુર ગ્રુપે આયોજન કર્યું છે. તેમાં બી અમને દાહોદની માતા બહેનોએ સાથ સહકાર આપ્યો છે. આવો ને આવો સાથ સહકાર માતા બહેનોનો મળતો રહેશે એવી અમે શુભેચ્છા પાઠવી છે.
નવરાત્રના છઠ્ઠા દિવસે આનંદના ગરબાનું આયોજન કરેલ હતું. તેમાં દાહોદના ખેલૈયાઓ આવીને આ આયોજનને સફળ બનાવ્યું છે, જે બદલ દાહોદના તમામ ખેલૈયાઓનો ખૂબ ખૂબ આભાર. હવે પછીના બાકીના દિવસોમાં પણ દાહોદના ખેલૈયાઓ અત્રે આવી અને આ આયોજનને સફળ બનાવે. અને અહીંયા દરરોજે ઇનામ વિતરણ થાય છે. સારા ગરબા રમનાર, સારા પોશાક પહેરનારને ઇનામ આપવામાં આવે છે.